મમ્મી, આજે ટિફિનમાં શું બનાવ્યું?
આજે ટિફિનમાં બનાવ્યું છે ગુજરાતી સ્ટાઇલ ઉપમા, જે ખાવામાં હેલ્ધી પણ છે અને સ્વાદિષ્ટ પણ છે, તને બહુ જ ગમશે. તો એના માટે આગળ મેં વિડીયોમાં બતાવ્યું છે કે આ ઉપમા મેં કેવી રીતે બનાવ્યા છે. તો ગેસ ઓન કરીને કડાઈ રાખી દેવાની છે અને 1 કપ એમાં રવો નાખી દેવાનો છે. રવાને 2થી 3 મિનિટ સારી રીતે શેકી અને સાઈડમાં લઈ લેવાનો. તો 1 કપ રવા માટે 3 કપ પાણી અહીંયા આપણે પહેલાં ગરમ કરી લેવાનું છે. પાણી એકદમ ગરમ થઈ જાય પછી એને નીચે લઈ લેવાનું અને ફરીથી કડાઈ રાખી દેવાની. તેમાં નાખી દેવાનું તેલ. ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી અડદની દાળ, 1 ચમચી ચણાની દાળ અને મીઠો લીમડો નાખી દેવાનો. સારી રીતે એને સાતળવાનું અને હવે એમાં કાજુ અને શિંગદાણા નાખી દેવા. એને પણ 2થી 3 મિનિટ ધીમા તાપે શેકી લેવાનું હલાવતા હલાવતા. તો બસ અહીંયા બધું આપણું સારી રીતે શેકાઈ ગયું છે ને, તો હવે એમાં આપણે ડુંગળી નાખી દઈશું. તો મેં અહીંયા 2 ડુંગળી લીધી હતી અને એકદમ ઝીણી કાપી લીધી અને પછી એમાં મરચાં, આદુની પેસ્ટ અને ટામેટાં નાખી દીધા. તો બધાને આપણે 2થી 3 મિનિટ ચડવા દેવાનું. સારી રીતે ચડી જાય ને પછી એમાં શેકેલા રવો નાખી દેવાનો અને સારી રીતે મિક્સ કરી દેવાનો. અને હવે આપણે એમાં જે આપણે પાણી ગરમ કર્યું છે ને એ નાખી દેવાનું. તમે યાદ રાખજો કે 1 કપ રવા માટે 3 કપ પાણી ગરમ કરવાનું છે. આ મેં ઉપમા જે બનાવ્યો છે ને એ મારા ઘરની સ્ટાઇલથી મેં બનાવ્યો છે, કોઈ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ કે એવું નથી. અમારે ઘરે આવી રીતના ઉપમા ખાય છે બધા અને બધાને ખાવાનો બહુ ગમે પણ છે. તો મેં પણ તમારી સાથે આ વિડીયો શેર કર્યો. તો બસ લાસ્ટમાં એમાં ઘી નાખી દેવાનું 2 ચમચી અને થોડોક મેં એમાં લીંબુનો રસ પણ નાખ્યો છે. થોડોક ખાટો ટેસ્ટ આમાં બહુ મસ્ત લાગે છે. તો છેલ્લે આપણે ધાણા નાખી દઈશું. તો આપણો અહીંયા હેલ્ધી અને ટેસ્ટી ગુજરાતી સ્ટાઇલ ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.